નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચાર. પીએમ આવાસ યોજના અંગેના મહત્વના સમાચાર. જો તમને પણ પીએમ આવાસ યોજનાનો લાભ નથી મળતો તો તેના માટે તમે ફરિયાદ કરી શકો છો. જો તમને પણ આ યોજનાનો લાભ નથી મળતો તો તેની પાછળનું કારણ જોઈશું આજના વિડીયોમાં, તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. સૌપ્રથમ તમારે જાણી લેવું જોઈએ કે તમારું ફોર્મ યોગ્ય રીતે ભરાયું છે કે નહીં, કારણ કે ઘણા લોકોના ફોર્મ રિજેક્ટ થયા છે, કારણ કે લોકોએ માહિતી યોગ્ય રીતે ભરી ન હોય અથવા તો ખોટી માહિતી ભરી હોય, અમુક જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ ન કર્યા હોય, તેવા કારણોસર આ ફોર્મ રિજેક્ટ થઈ શકે છે. તો તમારે સૌપ્રથમ આની તપાસ કરાવી લેવી જોઈએ. ત્યારબાદ તમારું ફોર્મ સરખી રીતે ભરાણેલું હોય અને યોજનાનો લાભ ન મળતો હોય તો તમે પીએમ આવાસ યોજનાના નંબર ઉપર જઈને અરજી કરી શકો છો. જો તમે શહેરી વિસ્તારમાં રહેતા હોય અને ફરિયાદ કરવા માટેનો ટોલ ફ્રી નંબર છે 1800118111. આ નંબર પર કોલ કરીને તમે ફરિયાદ નોંધાવી શકો. અને ગ્રામ્ય વિસ્તારમાંથી ટોલ ફ્રી નંબર છે 1800113377. આ નંબર ઉપર કોલ કરીને તમે અરજી કરી શકો છો. રિક્ષા ખરીદવા માટે 48,000 રૂપિયાની સહાય. રિક્ષા ખરીદવા માટે મળશે 48,000 રૂપિયાની સહાય. ઇલેક્ટ્રિક વાહન સહાય યોજના, જેમાં પેટ્રોલ અને પર્યાવરણ પ્રદૂષણ ન થાય અને તેને બચાવવા માટે રાજ્ય સરકાર દ્વારા બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક વાહનની ખરીદી માટે સબસિડી આપવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા જીઈડીએ લિથિયમ આયર્ન અને બેટરી સંચાલિત માટે ત્રિચક્રીય વાહનો માટે 48,000 રૂપિયા આપવામાં આવી રહી છે. રિક્ષા ચાલક, મહિલા સાહસિક, યુવા વર્ગ, સ્ટાર્ટઅપ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને બિન અનામતને આર્થિક પછાત વર્ગના લોકોને પ્રાથમિકતા આપવામાં આવે છે. કરોડો લોકો માટે ખુશખબર. હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી ખરીદનાર માટે આજે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે દેશની કોઈપણ હોસ્પિટલમાં કેશલેસ સારવારની સુવિધા મળી શકે છે, પછી તે હોસ્પિટલ ઇન્સ્યોરન્સ કંપનીની લિસ્ટમાં હોય કે ન હોય. અત્યાર સુધી હેલ્થ પોલિસી ખરીદનાર ગ્રાહકો માત્ર એ જ હોસ્પિટલમાં કેશલેસ સારવાર લઈ શકતા હતા જે વીમા કંપનીઓના નેટવર્કમાં હોય. જો કે કોઈ હોસ્પિટલમાં કંપનીના નેટવર્કમાં સામેલ નથી હોતી તો ત્યાં ઈલાજ કરવા માટે બધા જ પૈસાની ચૂકવણી પોતે જ કરવી પડતી હતી અને પાછળથી વીમા કંપનીઓ પૈસા આપતી હતી. તાત્કાલિક સારવાર માટે પૈસા ન મળતા હવે 48 કલાક પહેલાં વીમા કંપનીઓને આ અંગે જાણ કરી દેવી જોઈએ. કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. ખાદ્ય તેલના ભાવમાં લાંબા સમયથી કોઈ પણ ફેરફાર જોવા મળ્યો નથી. તેના ભાવ સ્થિર દેખાઈ રહ્યા છે, પરંતુ હવે તેલના ભાવને લઈને મહિલાઓના બજેટમાં થોડી રાહત મળી શકે તેવા સમાચાર આવ્યા છે. કેન્દ્ર સરકાર ખાદ્ય તેલ કંપનીઓને દેશના આંતરરાષ્ટ્રીય કિંમતો પ્રમાણે ભાવ ઘટાડવાનો આદેશ કર્યો છે. માર્ચ સુધીમાં ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. પશુપાલકોને મળશે 20,000 રૂપિયાની સહાય. એનિમલ આઈવીએફ ફાઇનાન્શિયલ અસિસ્ટન્સ સ્કીમે તાજેતરમાં યોજના બહાર પાડી છે. પશુપાલકોને આર્થિક રીતે સમૃદ્ધ થાય તે માટે ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. પશુઓમાં આઈવીએફથી ગર્ભધારણા માટે ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોને પ્રતિ ગર્ભાવસ્થા માટે 20,000 રૂપિયાની સહાય અપાશે.
જે માટે 31/1/2024 સુધી આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને અરજી કરવાની રહેશે. આઈવીએફ પદ્ધતિ દ્વારા પશુપાલકોએ ગર્ભધારણાનો અંદાજિત ખર્ચ 21,000 જેટલો થાય છે, જેમાં ભારત સરકાર દ્વારા 5,000 રૂપિયા, રાજ્ય સરકાર દ્વારા 5,000 રૂપિયા, જીસીડબલ્યુએમએફ દ્વારા 5,000 અને જિલ્લાના દૂધ સંઘ દ્વારા 5,000 રૂપિયા એમ કુલ 20,000 રૂપિયાની સહાય મળવાપાત્ર છે.